અજ્ઞાનીના ધર્મને જાણો. અજ્ઞાનીના ધર્મ જે વ્રત, વચુલા, દેવ દર્શન જવું, આમ તિલક કરવું, માળા આમ ફેરવી, હરિકથા સાંભળી, ગુરુનું પૂજન કરવું, જ્ઞાનીઓની સેવા કરવી, અન્ન, ધન, વસ્ત્ર વગેરેનું દાન કરવું, સગાવાલાના વ્યવહાર કરવા, આંખે દેખાય છે તે પ્રકૃતિ માયા તેને સાચું માનવું, વળી તારું છે, મારું છે, હું કરું છું, મેં કર્યું છે, મારા વિના તે કર્મ નહીં થાય તેવું બધું બોલવું કરવું. સેંકડો આશાઓથી બંધાયેલા તથા કામ, ક્રોધ, લોભમાં રહેનારા તેઓ વિષયોને ભોગવે છે અને અન્યાયથી ધનના ઢગલા ભેગા કરે છે. તેઓ વિચારે છે કે આજે મેં આ સઘળું અન્ન મેળવ્યું અને હવે આ મોજ શોખ કર્યો, આટલું ધન તો મારી પાસે છે અને ફરી આટલું હું મેળવીશ, આ શત્રુને મેં માર્યો અને બીજાને પણ હું મારીશ, હું મોટો છું, હું ભોગો ભોગવીશ, હું પ્રતિષ્ઠાવાળો છું, હું બળવાન બળવાન છું, હું સુખી છું, હું ધનિક છું, હું કુટુંબવાળો છું, હું નાત જાતવાળો છું, મારા જેવો બીજો કોઈ નથી, હું યજ્ઞ કરીશ, હું દાન કરીશ, હું મોજ શોખ કરીશ. આવી રીતે મોહ પડેલા લોકો અજ્ઞાની કામ ક્રોધમાં ઘેરાયેલા તે અસુરી અજ્ઞાની છે, તે નરકમાં પડે છે. આ ગીતા અધ્યાય સોળ શ્લોક બારથી સોળમાં પુરાવો છે. હે અર્જુન, કામ, ક્રોધ, લોભ આ ત્રણ નરકના દ્વારથી મુક્ત થયેલો મનુષ્ય આત્માના લક્ષણ આત્માના કલ્યાણ થાય તેમાં કર્મ કરે તો પરમ ગતિ પામે છે. જે મનુષ્ય શાસ્ત્ર વિધિ છોડીને પોતાની મર મનમરજી મન મનમાન્ય વર્તન કરે છે તે સિદ્ધિ પામતો જ નથી કે નથી સુખ પામતો કે કે ન પરમ ગતિને પામતો. માટે શાસ્ત્રે જે કર્મો કરવાનું બતાવેલું છે તે જાણી તારે કર્મ કરવું એ જ યોગ્ય છે. આ ગીતા અધ્યાય સોળ શ્લોક સોળથી ચોવીસમાં પુરાવો છે. તો જ અજ્ઞાન છૂટે છે અને અજ્ઞાન છૂટે એ તો જ એને ધર્મ પાલન કર્યું કહેવાય. ધર્મ પાલન માટે સત્કર્મ, ઈમાનદારીથી વર્તન કરવું એ જ મુખ્ય ધર્મ છે.